મિત્રો, આપણે છીએ અત્યારે સાપકડા ગ્રામ પંચાયત હેઠળ. આ મિત્રો આવે છે હળવદ તાલુકાનું સાપકડા અને સાપકડા ગ્રામ પંચાયત હેઠળ આવે છે જેઠવા ધારને ત્યાં આગળ જે ભૈડિયા ધમધમે છે કપચીના ને એના આમ તો કોરી લીજ એને કહેવામાં આવે છે, પરંતુ એમાં મોટા ભાગના મિત્રો નહીં ખબર પડે. પરંતુ કપચીના જે અહીંયા અત્યારે ત્રણ જેટલા જે ભૈડિયા છે મિત્રો એ ધમધમે છે. એક તો જયંતિ કવાડિયાનું નામ દઈ રહ્યા છે. હમણાં અમે જ્યારે ગાડી ભરીને આવતી હતી 23 ટન ગાડીમાં એની પાસે પાવતી હતી અને બાકી હતું મિત્રો એમાં જે છે આખી ગાડી ભરી હતી એટલે 40-45 ટન જે કપચી હશે મિત્રો, અને નામ દીધું કે 23 ટન છે. એટલે એને એની પાસે અમે જ્યારે લીજનું પૂછ્યું કંઈ છે ખરો આધાર પુરાવો, તો એને આપ્યું. અને પછી ઉપરથી અમને એવું કીધું એને કે ભાઈ આ તો જયંતિભાઈ કવાડિયાના ભૈડિયાથી અમે ભરીને આવીએ છીએ, એટલે તમારે શું કામ છે? એનો એક આપણે વિડીયો પણ મિત્રો લીધો છે. અને આ એનો અહીંયા આગળ ભૈડિયો હોય કે એનો ભાગ હોય કે એના માણસો ચલાવતા હોય, બાકી એનું અહીંયા કંઈક છે ખરું જયંતિ કવાડિયાનું, એ અમને ખબર છે. અને ખાસ મિત્રો આ બતાવવા માટે થઈ અને અત્યારે આપણે અહીંયા એટલા માટે મિત્રો આવ્યા છીએ કે હળવદમાં આપણે બધાએ સાંભળ્યું છે કે રેતીની ગાડીઓ પોલીસ પકડે, ખાણ ખનીજ પકડે, સ્ટેટ મોનિટરિંગ સેલ પકડે કે એલસીબી પકડે, તો આ બધું જે છે મિત્રો એ આપણે સાંભળ્યું છે, આ બધું આપણે જોયું છે. પરંતુ પરિસ્થિતિ મિત્રો એવી છે કે આ રાજકીય જે આગેવાનો છે, આ રાજકીય આગેવાનોની ભૈડીએ એક પણ વખત એક અધિકારીની અહીંયા ત્રેવડ ખરી આવવાની, અહીંયા આવીને તપાસ કરવાની એનામાં ત્રેવડ ખરી? કારણ કે મિત્રો જેટલી એમને જે જગ્યાની લીજ ફાળવી હોય, જે જગ્યા ફાળવી હોય એટલી જગ્યામાં એ લોકો છે, એ લોકો ત્યાંથી કપચી જે છે મિત્રો એ ઉપાડે છે કે પછી બીજી જગ્યાએથી ઉપાડે છે. અને 3-4 ગાડીઓ મિત્રો અમને એવી હામી મળી કે એની પાસે કોઈ પણ પ્રકારની કંઈ પાવતી નહોતી. 46-46 ટન કપચી જે છે મિત્રો એ ભરીને અહીંયાથી નીકળતી હતી. એની પાસે એક પણ પાસે પાવતી નહોતી. આ એક ડમ્ફરવાળા પાસે પાવતી હતી, તેની પાસે 23 ટનની પાવતી હતી. અમને મિત્રો એ પણ એક માહિતી મિત્રો પાસેથી મળી રહી છે, અંગત મિત્રો પાસેથી, કે એક લીજ જે છે મિત્રો આ એકાદી પાવતી રાખે, 300-350 કિલોમીટરનો ટાઈમ બતાવે અને એ જ ગાડી જે છે મિત્રો એ અહીં હળવદની આજુબાજુમાં જ્યાં નાખવાનું હોય ત્યાં આગળ કપચીઓને નાખતા હોય. ને મોટા ભાગે આ ગેંગ જે છે મિત્રો એનું કામ એ હોય છે કે જે કંઈ કોન્ટ્રાક્ટ હળવદમાં આરસીસી રોડનો બનતો હોય કે પછી આ રોડનું કામ ચાલુ હોય તો એમાં જે કંઈ કપચી જોઈ એ આમની કપચી લેવાની. આમની કપચી જો ન લે તો પછી એને કોન્ટ્રાક્ટ ન મળે ને એને કોન્ટ્રાક્ટ છતાંય મળી ગયો હોય તો એનું કામ ન થવા દે. આ એટલી તેવડ તાકાતને પાણીવાળા છે આ બધા. તો ખાસ મિત્રો આ કેવડું આ બધું મોટું આખું કૌભાંડ ચાલી રહ્યું છે એ ખરેખર જે અધિકારીઓ છે એમાં આરટીઓના અધિકારીઓએ પણ તપાસ કરવી જોઈએ. તેની સાથે ખનિજ વિભાગના જે અધિકારીઓ છે મિત્રો તો એને પણ તપાસ કરવી જોઈએ. જીએસટી વિભાગના જે અધિકારીઓ છે એને પણ તપાસ કરવી જોઈએ. તેની સાથે નર્મદા નિગમ છે મિત્રો તો એ એની કેનાલ કાંઠે જે એના રસ્તા બનાવ્યા છે ને તો એ એની માટે બનાવ્યા છે, બાકી કોઈ ખેડૂતની બાજુમાં વાડી હોય ને તો એની માટે બનાવ્યા છે. અને જ્યારે આ લોકોને કોરીજની જ્યારે લીજ આને કપચીની ને એની જ્યારે લીજ મળતી હોય ને ત્યારે એમાં 57થી 58 નિયમો હોય છે આ પર્યાવરણની જાળવણી કરવાની, ઘણા બધા એની માટે રસ્તાઓ હોવા જોઈએ. તો અત્યારે મિત્રો આ જે છે અમે જોઈએ છીએ વર્ષોથી કે આ કેનાલ ઉપર જે છે ને, કેનાલ ઉપર એના ઓવરલોડ ડમ્ફરો જે છે એ ચલાવે છે. આ કેનાલની એક બાજુની સાઈડ આખી આમને બેહરાવી દીધી છે, ખાડા પાડી દીધા છે. આ કેનાલ ગમે ત્યારે તૂટે તો પછી એના જવાબદાર કોણ છે? અને બીજી મિત્રો વાત એ એક છે કે આજુબાજુમાં જે ખેડૂતો છે ને, આજુબાજુમાં જે ખેડૂતો એ એટલા આ લોકોથી કંટાળી ગયા છે, પરંતુ એમની મિત્રો મજબૂરી એ છે કે આ જયંતિ કવાડિયાને એની ગેંગ સામે બોલે કોણ? અમે જોયું ને તો મગફળી હોય ને મિત્રો સાઈડમાં, તો એક એક સા બે બે સા લગીની મગફળી એમણામ માથે ચિમેન્ટ ચાંટી દીધી હોય ને એ રીતના હુકાઈ ગઈ છે. દાડમ વાયા હોય ને તો એ રીતના હુકાઈ ગયા છે. અને આ કપચીની ગાડીઓ ભરીને નીકળે, ઉડતી હોય, તેની સાથે આજે આ રોડ જે છે મિત્રો આપણે જોઈ છે કે, અને મોટાભાગે આમાં મિત્રો એ પણ એક નિયમમાં હોય છે કે આ લોકો જે છે ને, આ લોકોને ફરજિયાતપણે ડમ્ફર અહીંયાથી નીકળે, અંડરલોડ હોવું જોઈએ, માથે ઢાંકેલું હોવું જોઈએ, કેટલું ભર્યું છે એની પાવતી હોવી જોઈએ. આ બધા ઘણા બધા નિયમો હોય છે, પરંતુ આમને કહેવા કોણ જાય? અહીંયા આગળ કાર્યવાહી કરવા માટે કોણ આવે? એવા તો અધિકારીઓમાં પાણી છે નહીં, અને પાણી હોય તો કાર્યવાહી કરે. આપણને દેખાય છે તો એ અધિકારીઓને નહીં દેખાતું હોય, પરંતુ એ નથી આવતા મિત્રો કાર્યવાહી કરવા માટે. કેમ કે અહીંયા આગળ આવે તો વળી પાછી નહીંતર જિલ્લા ટ્રાન્સફર ક્યાંક થઈ જાય, ક્યાંક બદલીઓ થઈ જાય, ક્યાંક તકલીફ પડે. એટલે આવી બધું પ્રોબ્લેમ છે ને આપણે મોટા ભાગના ને હળવદના મિત્રોને બધાને એવું જ છે કે ભાઈ રેતી ચોરી નહીં જ થાય છે, પરંતુ આ આખું કેવડી મોટી ચોરી થાય છે, લાખો કરોડો રૂપિયાનું જે છે મિત્રો એ આ કરી નાખે છે. કારણ કે એ આપણને અત્યારે જોયું ત્યારે ખબર પડી કે 46 46 ટન કપચિયું જે છે એ એમણામ પાવતી વગર સરકારમાં પણ કંઈ પૈસા જમા નહીં કરવાના, ક્યાંય કંઈ દેવાનું નહીં, અને એમણામ ભરી જાય. અહીંયા એમને કોણ કહેવાવાળું છે કે ભાઈ તમે અહીંયા આગળ ન ખોદો, આ તમારી જે લીજ તમે આપી હતી, તમને કેટલા એકરમાં આપી હતી, કેટલા વીઘામાં આપી હતી, કેટલા ફૂટમાં હતી, તો અહીંયા એમને કોણ કહેવાવાળું? કોઈ જ કહેવાવાળું નહીં મિત્રો. અને એના કારણે જે છે આ બધા એ જે ફાઈટા ફરે છે આપણી ભાષામાં કહીને તો આ રોડ જે છે મિત્રો એ આખા તોડી નાખ્યા છે. અહીંયા નર્મદા નિગમનો એક પણ પાણીવાળો અધિકારી અહીંયા આવીને બોલી નથી શકતો, કહી નથી શકતો આમને કે ભાઈ તમે આ રસ્તા ઉપરથી તમે અહીંયાથી ન ચલાવી શકો. જ્યારે અમને મંજૂરી લીધી તો ત્યારે એમને કીધું હતું કે ભાઈ અમે રસ્તો બનાવશું, એમાં અમે આના બધા નિયમો જોયા છે મિત્રો. તો એક પણ એ પાણીવાળો અધિકારી અહીંયા આવીને કહી નથી. તો આરટીઓ વાળા જે છે ને મિત્રો એ સામાન્ય કોઈ વાડિયાથી મજૂર હળવદ કામ કરવા આવ્યો હોય, મોરબી જતો હોય ને કંઈક કામથી સિટીમાં જતો હોય ને, તો ત્યાં આગળ આરટીઓ વાળા જે છે ને મિત્રો એને દંડ ફટકારે છે કે ભાઈ તારા બાઇકમાં નંબર પ્લેટ તૂટી ગઈ છે ને તે હેલ્મેટ નથી પહેર્યું ને તારી પાસે લાયસન્સ નથી. પરંતુ એ આરટીઓના અધિકારીઓનામાં એ પાણી ખરું કે આ લોકોને અહીંયા આવીને કાર્યવાહી કરી અને આમને નિયમો બતાવી શકે? અને આ બધાય ડમ્ફરો જે છે મિત્રો એ હળવદ બાજુ હાલતા હોય, આમ મૂડી બાજુ હાલતા હોય, તો આ લોકો જે છે મિત્રો એ ખાલી અહીંયા આવે ને આ જેઠવા ધાર છે ને ત્યાં આગળ આવે ને તો પણ એમને ખબર પડે. ખાણ ખનીજના અધિકારીઓ ટ્રેક્ટરો પકડી લે છે. 3 ટન રેતી ઘર માટે, ઘર ચણવા માટે લાવતા હોય તો એ ટ્રેક્ટરો પકડીને એની ઉપર કાર્યવાહી કરે છે. પરંતુ એમનામાં એ પાણી, એમનામાં એ તાકાત ખરી કે આમની સામે કાર્યવાહી કરી બતાવે? નહીં કરે એ કંઈ. કેમ કે એમને અહીંયા પણ એમને બીક લાગે છે કે આમની સામે કાર્યવાહી કરશું તો નકામા આપણે માન જિલ્લામાં સેટ થયા હોય ને વરી પાછા ક્યાંક આપણને બદલાવી નાખશે. એટલે પરિસ્થિતિ મિત્રો આવી છે. અને આ જે કામ આમની જે કંઈ કામગીરી ચાલુ છે, અને મને તો મિત્રો એ થોડી નવાઈ લાગી એમ કે એક ડ્રાઈવર કોઈ રામજીભાઈ નામનો હતો ડ્રાઈવર. હવે ડ્રાઈવરને આપણે ખાલી પૂછ્યું તો એ એટલા પાવરથી વાત કરતો હતો કે ભાઈ તમે મારી પાસે કેમ માંગી શકો, એનો વિડીયો આપણે છે, મારી પાસે કે તમે કેમ માંગી શકો કે આ ભૈડીયો જયંતિભાઈ કવાડિયાનો છે કે. હવે જયંતિભાઈ કવાડિયાનો હોય કે ન હોય ને લગભગ એનો આ બાજુ ક્યાંક છે એવી આપણને માહિતી તો છે, પરંતુ મોટા ભાગે આ ચોપડા માથે બહુ નામ ઓછા રાખતા હોય છે, એ તમને ને મને બધાને આપણને ખબર છે. પરંતુ એ પૂર્વ મંત્રી છે, પ્રદેશ ભાજપમાં હોદ્દો ધરાવે છે અને હળવદમાં એનું ફૂલ હાલે છે, તો એનો મતલબ એ નથી કે એ કાયદાથી પર છે ને એમને જે કરવું હોય એ કરવાનું, એમને જે લૂંટ ચલાવવી હોય એટલી ચલાવવાની. નિયમ બધા માટે સરખો હોય છે. સામાન્ય ટ્રેક્ટર જે છે મિત્રો, એ સામાન્ય ટ્રેક્ટર 3 ટન 3 3 રેતી સાથે પકડી દે અને પછી એને દંડ આપે છે, તો પછી એ અધિકારીઓ જે છે મિત્રો, એ અધિકારીઓની ફરજ નથી બનતી કે આ લોકો ગેરકાયદેસર રીતના ચલાવે છે તો એની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ? પરંતુ ત્યાં એમના પગ ધ્રુજે છે, ત્યાં એમની કાર્યવાહી જે છે મિત્રો એ નથી થતી. કેમ નથી થતી? બીક લાગે છે એમને. અને અમે ઘણી જગ્યાએ મિત્રો અમે જોયું છે, નર્મદાના જે અધિકારીઓ એના જે નર્મદાનો કેનાલ જે છે ને એમાં પછી રોડ બનાવે છે તો ત્યાં આગળ હાલવા નથી દેતા કે ભાઈ આ તો અમારો પ્રાઇવેટ રસ્તો છે અને ખરેખર એમનો પ્રાઇવેટ જ છે, તો એમનામાં એ પાણી નથી. અહીંયા આગળ આવીને આ મોરબી બ્રાન્ચની કેનાલ છે તો અહીંયા આગળ આવીને આ ડમ્ફરો બંધ કરાવી શકે? ખાડા પાડી દીધા છે, ગમે ત્યારે કેનાલ તૂટશે. આજુબાજુના ખેડૂતોને જીવવાનું હરામ કરી દીધું છે આ લોકોએ, ભેડિયાવાળાએ. તો એની સામે કેમ કાર્યવાહી થતી નથી? ખેડૂતોને એટલા બીવરાવી દીધા છે કે ભાઈ શું કરવાનું છે, જમીન વેચવી પડશે હો, ધ્યાન રાખજો, આમાં બોલશો તો આવું કે. એટલે આટલી બધી જે છે મિત્રો આમની. અને હું તો ખરેખર જે વરિષ્ઠ ભાજપના આગેવાનો છે મિત્રો, એમને હું રિક્વેસ્ટ કરું છું કે આ લોકોને તમે થોડાક સમજાવો. એટલો બધો હળવદમાં ડરનો માહોલ આમને એટલો બધો ઊભો કરી દીધો છે કે આમની સામે કોઈ બોલી નથી શકતું. તમે મત લો, પ્રેમથી લો, દબાવીને ક્યાં લગી તમે લઈશો? પ્રેમથી લો, દબાવી દબાવીને ક્યાં સુધી તમે લોકોને દબાવશો? ક્યારેક તો લોકો જે છે મિત્રો એનો પારો છટકવાનો છે. તો આવું તો ન હોવું જોઈએ. અને આપણે આ જે છે ને મિત્રો, એ આપણે આ કેનાલ રોડે છે. હા, એ વરી પાછા નહીતર દોઢા થાય છે એમ કે ભાઈ અમારી પ્રોપર્ટીમાં આવીને તમે વિડીયો બનાવી ગયા ને આમ કર્યું ને તેમ કર્યું. જો આ બતાવો, અમે જે છે ને અમે આ કેનાલ રોડે છીએ અને કેનાલે ઊભા રહી અને આ જે છે ને મિત્રો એ આમના કાંડ બતાવીએ છીએ, કારણ કે નહીતર અમને ખબર છે ને આ બધા હમણાં એ આપણને મેકલી દીધા હતા અને આ બધાની મને તો ખબર છે ને આમને એ બીક છે કે ભાઈ આમને તો ક્યાંક ફિટ કરવા જ પડશે, નહીંતર તો આપણી ભક્તિ જે છે એ નહીં હાલવા દે. પરંતુ નિયમમાં રહીને કરો ને, અને તમે બીજાને નિયમ બતાવો છો તો તમે ચેદી નિયમનું પાલન કરશો? તમે ક્યારે નિયમનું પાલન કરશો? તમને મજા આવે એ બધું કરવાનું, 50 ટન ભરવાની, પાવતી 23 ટનની દેવાની, પછી તમે વળી પાછા એમ કહો છો કે અમે કંઈક છીએ, કંઈ જ દેવાની નહીં. અને એમણામ તમે ડમ્ફરો હકવો છો, 50-50 46-46 ટન કપચીઓ ભરીને તમે સીધા નાખી આવો છો, અને વળી પાછા તમે તમારી જાતને એવું સમજો કહો છો કે અમે આગેવાન છીએ. આવા આગેવાન હોય? આવા આગેવાન હોય મિત્રો? અમે અત્યારે આ બતાવવા માટે આવ્યા છીએ ને હજી આપણે બતાવવાનું છે. અને આમાં આરટીઆઈથી માહિતી પણ મિત્રો આપણે માંગવાની છે કે આ લોકોને કેટલી જગ્યા ફાળવી છે અને કેટલો માલ એમને ઉપાડ્યો છે અને જીએસટી વિભાગમાં જે છે એ આ કેટલું ભરે છે અને દરરોજની કેટલી પાવતીઓ ફાડે છે, એ તો ડમ્ફર ઉપરથી આપણને ખબર પડી જાય મિત્રો કે કેટલા રોજના 30-40 ડમ્ફરો અહીંયાથી પસાર થઈ જાય અને પાવતીઓ 3-4 ફાડતા હોય તો ખબર પડી જ જવાની છે. અને 3 ગાડીઓ તમને એવી હામી આવી કે ના, એની પાસે ખાલી વજન કાંટો છે કે કાંટાની પોઈન્ટ છે કે, તો આવું તો થોડું હાલવાનું છે. કોઈ સામાન્ય વ્યક્તિ 3 ટન રેતી ટ્રેક્ટરમાં ભરીને જતો હોય ને એને તમે કાયદો બતાવો છો, અને અહીંયા તમારા પગ ધ્રુજી જાય છે આમની સામે કાર્યવાહી કરવા માટે. કેમ કાર્યવાહી નથી કરતા? તમે ખરેખર ઈમાનદાર જ હોય તો. અને આગેવાનો જે છે પોતાની જાતને આગેવાન તરીકે ગામમાં ગણાવે છે, એના ડ્રાઈવરો એનું નામ દે છે, તો એ ખરેખર આમાં ન હોય તો એને ન કહેવું જોઈએ કે ભાઈ મારે આમાં એમાં કંઈ લેવા દેવા નથી, મારું કોઈ ખોટું નામ બદનામ ક્યાંય કરતા નહીં. અને પછી આ બધું મિત્રો આપણે બોલીએ છીએ એટલે અમને મજા નથી આવતી, એટલે પછી ઉચ્ચ અધિકારીઓને ફોન કરીને, સત્તા છે એટલે આ લોકો આપણને હેરાન કરી શકે, એમાં આપણે ઘણી વખત બોલતા હોય છે કે આ લોકો એ કરી શકે, પરંતુ ખરેખર આ લોકોએ સમજવાની જરૂર છે કે આવું તો તમે ક્યાં સુધી કરશો? આ બધી હલકી હાવ કક્ષાની રાજનીતિ તમે ક્યાં સુધી કરશો? કંઈક કામ બામ કરો લોકોના, તમે વહી ગયા પછી તમને લોકો યાદ કરે કે ના ભાઈ હતા તો એને આ કર્યું. હમણાં આપણે બધું જોયું હતું, હમણાં રોડના ને બધા કંઈક કામોને બધા મંજૂર થયા છે, એટલે એ આપણે એક દી પછી એના માટે સ્પેશિયલ એક ડિબેટ કરશું મિત્રો. પરંતુ આ તો ન આવવું જોઈએ કે આ હળવદ તાલુકાનું જ છે મિત્રો, ને અહીંયાથી આ લૂંટી લૂંટીને હમણાં ગેરકાયદેસર રીતના ભરીને લઈ જાય છે અને અધિકારીઓની તેવડ નથી એ કંઈને કહેવાની. અને બીજી એક મિત્રો આમાં વાત કરી, એક વખત અગાઉ આપણે વાત કરેલી કે જે તે સમયે ડમ્ફર જે ઓવરલોડ ભરેલું હતું અને સરા ચોકડી પાસેથી નીકળ્યું ને એ સમયે પોલીસની ડ્રાઈવ ચાલુ હતી, અધિકારી નામ નહીં દઉં નહીંતર વળી પાછા એ અધિકારીને દબાવશે આ. તો અધિકારી ત્યાં આગળ બાઇકોને જે નીકળતા હોય, નિયમનું પાલન ન કરતા હોય એને બધાને અટકાવતા હતા. ડમ્ફર જે છે મિત્રો એની પાસે પાવતીને નહોતું અને ઓવરલોડ ભર્યું હતું, તે અધિકારીએ અટકાવ્યું, એને કીધું કે ભાઈ નાના માણસો સામે આપણે દંડ કરી છે તો આમાં એક દંડ થવો જોઈએ. તો એમાં તો આ ભાઈનો ફોન આવ્યો જયંતિભાઈનો કે ભાઈ એ કોણ છે અધિકારી, એને તમે સમજાવી દો, નહીંતર તો જિલ્લા ટ્રાન્સફરની તૈયારી રાખે. તો આવું તો ન હોવું જોઈએ, નિયમો બધા માટે હરખા હોવા જોઈએ. તમે ઉચ્ચ કક્ષાના નેતા હોય તો બરોબર છે, એ તમે છો એમાં અમે સ્વીકારી છે, અમે ક્યાં ના પાડી છે કે નથી એમ, પરંતુ નિયમોનું પાલન જેટલું અમારે કરવાનું એટલું તમારે કરવાનું જ હોય. એ તમારી માટે થઈ અને કંઈ જુદું બંધારણ લખેલું નથી કે તમારી માટે થઈને કોઈ જુદા નિયમો નથી.
તમે અહીંયાથી 50-50 ટન ગાડીઓમાં કપચીઓ ભરો છો અને 23 ટનની જ ખાલી પાવતીઓ દો છો, તો એવું તો ન હાલે. 46 46, 45 45 ટન કપચીઓ ભર્યા પછી એની પાસે પાવતીઓ હોતી નથી, તો આવું તો ન હાલે. ઓવરલોડ ડમ્ફરો ચલાવો છો તો આવું તો ન હાલવું જોઈએ. આજે કેનાલ ઉપર ખરેખર અહીંયાથી નીકળી ન શકાય તો એવું તો ન હોવું જોઈએ. અને તમે મોટી મોટી ડંફાસો મારો છો કે ભાઈ 20 વરા, તમે છાતીએ હાથ મેકીને કહેજો કે ભાઈ 20 વરામાં આપણા હળવદે કેટલો વિકાસ કર્યો, ડંકે કી ચોટ પર હું કહું છું ને આવી બધી ડંફાસું મારતા હોય તમે, તો એ તમને શરમ નથી આવતી? આ બધાય સાપકડા અને બાજુનું ગામ છે મિત્રો, આ ભલગામડા, તો એના જ ખેડૂતો છે આ બધાય. તો એ ખેડૂતોના ખેતરો બંજર કરી દીધા છે, તમને શરમ નથી આવતી? તમારી ફરજ નથી આવતી? તમારો ધંધો છે, તમે કરો ને, કોણ ના પાડે છે? પરંતુ નિયમોમાં રહીને કરો. અને પછી અહીંયાથી ડમ્ફરો નીકળે ને માટી ઉડાડે, કપચી ઉડાડે, રોડ તોડી નાખ્યા ને એ બધું ઉડાડે, અને પછી બંને સાઈડ બે બે સા લગી કંઈ ઉગવા નથી દેતા તમે, તો ત્યાં તમારો જીવ નથી બળતો? એ આપણા તાલુકાના જ ખેડૂતો છે, એ પાકિસ્તાનથી આવીને ત્યાં આગળ ખેતી કરવા આવ્યા છે અને એની હારે તમે વેર લો છો, એવું તો છે નહીં. રસ્તાઓ તોડી નાખ્યા છે, એ તમારા નિયમમાં આવે, તમારે કરી દેવા પડે, તો એ તમે કરો છો કંઈ? એટલે મિત્રો, ખરેખર આ લોકો જે છે ને, આ લોકોથી ચેતવાની જરૂર છે લોકોએ. અને મોટી વાત એ છે કે આમની સામે બોલો, નહીતર તો આ ગામમાં રહેવા નહીં દે, મને ખબર છે. આ ખરેખર એવી બધી સ્થિતિ છે મિત્રો, કારણ કે આમની સામે કોઈને બોલવાનું જ નહીં, એમને જે કરવું એ બધું કરવા દેવાનું, હાવ છૂટ, કંઈ બોલવાનું નહીં. કાલે એક બાપા માર્કેટ યાર્ડમાં મગફળી વેચવા ગયા, 1245 રૂપિયાની હરાજીમાં ભાવ આવ્યો. પછી છેલ્લે વરી પાછા જ્યારે જોખવાન થઈ કે 1200 જ દઈશું, કે હવે 45 રૂપિયા ઉપરના નહીં દઈ, 70 મણ જેટલી મગફળી હતી. તો હવે ખેડૂત જે છે મિત્રો એ રોવા માંડ્યો, પરંતુ અમે કીધું ને તો એ કે ના, અત્યારે બોલવું નથી. તો આવું તો ન હોવું જોઈએ. તમે આ રીતના લોકોને બીવરાવો, સતાવો, ધમકાવો, આવું તો ન હોવું જોઈએ. પ્રેમથી જે કંઈ થાય એ બરોબર છે, બાકી તમારાથી બીતા હોય એ બધાય બીશે તમારાથી. અને મેં અગાઉ કીધું હતું કે પાંગતિયાઓ કે જેને તમારી પાસે કંઈક કામ કરાવવું છે એ તમારાથી બીવાના છે, પરંતુ જેને તમારું એક ટકોય કામ નથી એ તમારાથી કોઈ જ નથી બીવાના. તમે કંઈક સારું કામ કરો તો એ પણ આપણે બતાવશું, એમાં પણ તમારો વાહો આપણે થાબડશું કે ના ભાઈ, આ ભાઈએ બહુ સારું કામ કર્યું છે. પરંતુ આવું તો તમે કરશો તો આ તો અમે બતાવવાના છીએ ને આવતા દિવસોમાં અમે ત્યાં આગળ પણ ઊભા રહેવાના છીએ રોડ ઉપર, કેટલા ડમ્ફરો નીકળે છે ને કેટલા પાસે કેટલી પાવતી છે ને અધિકારીઓને પણ અમે ફોન કરી કરીને ત્યાં બોલાવશું. અને આપણા ફેસબુક લાઈવમાં અધિકારીઓને મિત્રો ફોન કરશું આપણે કે સાહેબ, આ ગેરકાયદેસર રીતના નીકળ્યું છે, આમાં 25 ટનની જ પાવતી છે ને ભર્યું છે 40 ટન, આ બધું આરટીઓના, તેની સાથે પોલીસ વિભાગ છે તો એને આપણે જાણ કરશું, જીએસટી વિભાગને પણ મિત્રો આપણે કહીશું, ખાણ ખનીજ વિભાગને કહીશું, નર્મદા નિગમના અધિકારીઓ છે તેને પણ આપણે કહીશું કે અહીંયા તમારી કેનાલ તૂટી નથી જતી, અહીંયા તમારા નિયમો નથી લાગુ પડતા, તમારા નિયમો સામાન્ય ખેડૂતો માટે જ હોય છે. આવા અધિકારીઓ જે છે મિત્રો એ સામાન્ય લોકો માટે જ બધા નિયમો રાખે છે.
એમની ફરજ નથી બનતી? આવા લોકો સામે પણ જો ગેરકાયદેસર હાલતા હોય તો કાર્યવાહી કરવી જોઈએ. એટલે હવે મિત્રો જોવાનું એ છે કે આમની સામે કેવા પ્રકારની આ જે જે આપણે અધિકારીઓના જે જે વિભાગના નામ લીધા એ કાર્યવાહી કરે છે, એ જોવાનું છે. આભાર મિત્રો.